અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ઘણા બધા છોકરા એવું કહે છે કે અમે દૂધી નથી ખાતા, મા બાપની પણ ફરિયાદ કે દૂધી નથી ખાતા. તો દૂધીને આ રીતે ગેસ પર શેકી લો અને કાળો ભાગ પાણીથી બરાબર ધોઈ નાખો. બરાબર છે? દૂધીને શેકશો તો એનો ટેસ્ટ જે છે તે ઘણી હદે બદલાઈ જશે. આ રીતે દૂધીને શેકીને તમારે ધોઈને સાફ કરી લેવાની, બરાબર? ત્યાર પછી તમારે એક પેનમાં તેલ લઈને એમાં જીરું, હિંગ, ધાણા એવું ફોડવાનું, વઘાર કરવાનો અને તેમાં સમારેલા આદુ, લસણ અને કાંદા નાખી દેવાના અને તેને સોતે કરવાનું, એટલે કે લાલ થાય તેવો બિરસ્તો તૈયાર કરવાનો. અહીંયા જુઓ તમે, આ બિરસ્તો હવે ગુલાબી થવા માંડ્યો છે, લાલ થશે, બરાબર? એટલે આપણે એની અંદર બીજા મસાલા વગેરે કરીશું. આ જુઓ, બિરસ્તો લાલ થઈ ગયો છે. હવે એમાં બે ત્રણ નાના સમારેલા ટામેટાં ઉમેરી દેવાના અને આપણે જે દૂધી સોતે કરીને રાખી હતી લગભગ પાંચસો ગ્રામની આસપાસ તે નાખવાની અને બાકીના સૂકા મસાલા અને મરચાંની ભૂકી કે પછી તમે લીલું મરચું ખાતા હોવ તો તે તમારે ટેસ્ટ પ્રમાણે નાખવાનું. પાણી નાખીને ઢાંકણ ઢાંકીને એને ડ્રાય થાય એટલે કે બફાઈ જાય ત્યાં સુધી કરવાની. પછી એને મિક્સર જારમાં લઈ લેવાનું અને આ બધા મિશ્રણને મિક્સર જારમાં પીસી લેવાનું છે. એટલે દૂધી ટામેટાની સાથે પીસાઈને એટલી સરસ મર્જ થઈ જશે કે બાળકોને ખબર જ નહીં પડે કે દૂધી નાખી છે. હવે આ પીસેલી વસ્તુને તમારે એક પેનમાં ફરીથી લેવાનું અને તેમાં પાણી નાખીને તેને પાછું ડ્રાય થાય એટલે કે તેલ છૂટું પડે ત્યાં સુધી તમારે પેનમાં એને ઢાંકણ ઢાંકીને કે પછી એમને એમ મીડિયમ ગેસ પર થવા દેવાનું, બરાબર? હલાવતા રહેવાનું વચ્ચે વચ્ચે કે જેથી કરીને નીચે ચોંટી ન જાય. નોનસ્ટિક પેન હોય તો વાંધો નથી. હવે જુઓ, આ થઈ ગયું છે ડ્રાય, બરાબર? હવે એ ડ્રાય થઈ ગયેલામાં તમારે એક ઈંડું નાખી દેવાનું છે, બરાબર? ઈંડું નાખીને એક બે તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો, બરાબર? ઈંડું નાખીને એને બરાબર મિક્સ કરી લેવાનું. હવે આ મિક્સ કરશો ને એટલે એનો ટેસ્ટ ઓર એનહાન્સ થઈ જશે, વધશે. છોકરાઓને બિલકુલ ખબર નહીં પડે કે તમે આમાં શું મિક્સ કર્યું છે, બરાબર? એને સારી રીતે સોતે કરી લેવાનું, મિક્સ કરી લેવાનું. આ ડ્રાય ચટણી જેવું જ થઈ ગયું, બરાબર? આપણે તેને ખીચડીની સાથે સર્વ કરવાનું છે. આ પ્લેટમાં મેં એક ખીચડી લીધી છે અને શેપ કટરથી મેં એના ખીચડીના નાના નાના બાઇટ્સ બનાવી લીધા. હવે આ બાઇટ્સની ઉપર આપણે જે ગ્રેવી બનાવી દૂધી ટમેટાની તે મૂકી છે અને ક્રેકર્સ મૂક્યા છે, એટલે ચોખાની પાપડી. તમે આ જે ચટણી બનાવી છે ને દૂધી ટમેટાની, તેને તમે ક્રેકર્સની સાથે ડાયરેક્ટ ખાશો ને તો પણ બહુ ટેસ્ટી લાગશે. અને આવા બાઇટ્સ બનાવીને છોકરાને આપશો તો છોકરાને એટ્રેક્ટિવ લાગે તો આખું બાઇટ્સ જ મોઢામાં મૂકી દેશે. ટોમેટો કેચઅપ કે ધાણા હોય તો એનાથી પણ ડેકોરેટ કરી નાખવાનું. આમ મમ્મી થોડી ક્રિએટિવ થાય તો છોકરા લોકો દૂધી શું દૂધીના બાપને ખાઈ જશે. Okay, thank you. Recipe.